એજ્યુકેશન કંપની ફિઝિક્સવાલા દ્વારા ટોપ 100માં તેના ચાર વિદ્યાર્થીના સ્થાન સાથે જેઈઈ એડવાન્સ 2025ના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. ગાંધીનગર અને અન્ય શહેરોમાં ફિઝિક્સવાલાના હોશિયાર વિદ્યાર્થીઓએ વિજય યાત્રા થકી તેમની સફળતાની ઉજવણી કરી હતી. વિજય યાત્રાએ જેઈઈ એડવાન્સના પરિણામોમાં ટોચની કામગીરી કરનારા સન્માનમાં વિદ્યાર્થીઓને રેલી યોજી હતી. ફિઝિક્સવાલાના સંસ્થાપક અને સીઈઓ અલક પાંડેએ જણાવ્યું હતું કે જેઈઈ એડવાન્સ 2025 ક્લિયર કરનારા સર્વ વિદ્યાર્થીઓને અભિનંદન. તમારી એકાગ્રતા, સ્થિતિસ્થાપકતા અને કટિબદ્ધતા એક ધાર્યું શીખવાનો જોશ દર્શાવે છે.
મારું નામ જીમી શાહ છે. હું સેન્ટર હેડ ફિઝિક્સવાલા અમદાવાદ અને ગાંધીનગર બ્રાન્ચમાં કામ કરું છું. આજે જેઈઈ એડવાન્સ 2025નું રિઝલ્ટ આવ્યું છે અને હું બહુ જ ખુશ છું કે અમારી જે પહેલી બેચ છે એમાંથી જ આપણને ગાંધીનગર સિટી ટોપર મળ્યો છે, જેનો રેન્ક આવ્યો છે 686. ટોટલ ઓલ ઓવર ઇન્ડિયામાં 14 લાખથી વધારે છોકરાઓ આ એક્ઝામ આપતા હોય છે, જેમાંથી છેલ્લા જે જેઈ એડવાન્સની એક્ઝામ હોય છે એમાં પણ 2.5 લાખ જેવા છોકરાઓ એક્ઝામ આપતા હોય છે અને એમાં બી અગર 680મો કે 686 રેન્ક આવે એ બહુ મોટી વસ્તુ છે. અને અહીંયા અમારા પહેલા બેચમાંનું જ આ રિઝલ્ટ છે, તો અહીંયા પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સમાં બહુ જ ખુશીની લહેર છે. અને આ જે પરિણામ આપણને મળ્યું છે એ એક જ કારણથી મળ્યું છે કે એ અમે દરેક છોકરાને કહીએ કે તમે મોટા સપના જુઓ, અમે ફેકલ્ટી, પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ ત્રણેય મળીને આપણે એ પૂરું પાડીશું. તો આ છોકરાઓ કંઈ એક્સ્ટ્રાઓર્ડિનરી છોકરાઓ નથી, સામાન્ય છોકરાઓ છે જે લોકોએ હિંમત ના હારી અને અંતે આ પરિણામ મેળવ્યું.
मेरा नाम अनन्या मेहता है। मेरा जेईई एडवांस्ड में रैंक आया है 4619। टीचर्स ने मेन हेल्प ये करी कि वो कभी गिव अप नहीं करने देते। तुम कितना भी ख़राब स्कोर कर लो, कितना भी कर लो, बट टीचर्स हमेशा हेल्प करते एंड वो हमेशा हमेशा मदद ही करते। प्लस जब तुम्हें लगता है कि तुम बहुत ज़्यादा नेगेटिव में जा रहे हो, ऐसा कुछ है, तो टीचर्स ही है जो तुम्हें एट the end तक लेके आ सकते हैं। सेकेंडली, जो विद्यापीठ का जो एटमॉस्फेयर है वो तुम्हें हेल्प करेगा कि तुम यानी अच्छे से, वो चीयरफुल है, तुम्हें हेल्प करेगा कि तुम आगे स्कोर करो। प्लस टीचर्स बहुत सपोर्टिव है, वहाँ पे फैसिलिटीज़ भी बहुत बढ़िया है, तो वो सब फैक्टर्स की वजह से बहुत अच्छा रैंक आ पाया।